નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા માટે વોર્ડ નંબર 2, 3, 4, 7, 12 અને 13 આ વોર્ડોને સમાવી લેતો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન રામજી મંદિરના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. અને જેની અંદર જો વાત કરવામાં આવે તો ખૂબ મોટી સંખ્યાની અંદર નગરજનોએ ભાગ લીધો હતો. સેવા સેતુ કાર્યક્રમ ખરેખર સફળ રહ્યો હોય એમ કહી શકાય, કારણ કે ખૂબ લાંબી કતારો અને લાઈનો લાગી હતી અને સેવા સેતુ કાર્યક્રમની અંદર ઘણી બધી વસ્તુઓ, દાખલા તરીકે રેશન કાર્ડનું કેવાયસી હોય કે આવકનો દાખલો હોય કે જન્મ મરણની નોંધણી હોય કે અન્ય તમામ બાબતો જે ખરી એ આવરી લેવામાં આવી હતી. અને સેવા સેતુ કાર્યક્રમ સરકારની યોજનાઓના લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોના તાત્કાલિક નિકાલ માટે કરવામાં આવે છે અને સાથે જ આ સરકાર દ્વારા લોકોના સુધી પહોંચી શકાય એવી ભાવનાથી રામજી મંદિર ખાતે સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લાભાર્થી બેન પોતે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ દીપાબેન સુરેશભાઈ ચૌહાણ છે. આજે રામજી મંદિરમાં સેવા સેતુ કાર્યક્રમ થયું હતું અને તેમાં હું મારું આયુષ્માન કાર્ડ બનાવડાવવા માટે આવી હતી અને તેમાં ત્યાં આવી હું મારું ફોર્મ ભર્યું અને મારું આયુષ્માન કાર્ડ બની પણ ગયું છે. મારા સાથે હું મારા ફેમિલી મેમ્બર્સના પણ આયુષ્માન કાર્ડ બનાવડાવ્યા, જેમાં 6 જણના બી થઈ ગયા. એક જ જગ્યાએ આ કામ પૂર્ણ થઈ ગયું, જે બદલ સેવા સેતુ કાર્યક્રમનો ફાયદો એ છે કે અહીંયા એક જ જગ્યાએ બધી કામગીરી પૂર્ણ થઈ જાય છે. અમને ઘણી જગ્યાએ દોડાદોડ કરવી પડતી નથી. આપણે કચેરીમાં, નગરપાલિકામાં જઈને આ બધું કામગીરી કરવી પડે છે, જે બદલ આપણને ખૂબ જ મુશ્કેલી પડે છે. પરંતુ સેવા સેતુ કાર્યક્રમના લીધે આ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો નથી અને આજે ને આજે જ અમારું આયુષ્માન કાર્ડ બની ગયું છે.
તમે જુઓ છો એ પ્રમાણે કે હાલ તો સૌ કોઈને એક જ ચિંતા હતી કે ભાઈ રેશન કાર્ડની અંદર કેવાયસી કઈ રીતે કરાવવું, તો તે પણ મોટી સંખ્યાની અંદર લોકો ત્યાં પહોંચ્યા. ત્યાં આવકનો દાખલો હોય કે અન્ય કોઈ વિગતો હોય, આ તમામ વિગતોને આવરી લેવામાં આવ્યો હતો. અને એની અંદર લાભાર્થી ભાઈ પોતે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ કલ્પેશ કાંતિભાઈ સોલંકી છે ને આપણે જે રામજી મંદિરમાં જે સેવા કાર્યનું કાર્ય હતું, મારી વાઈફનું પ્રોબ્લેમ હતો રાશન કાર્ડનો, તેને બી સોલ્વ કરી નાખ્યો આધાર કાર્ડની અંદર, ને મારા પપ્પાના મરણ દાખલાનું ઇંગ્લિશમાં કરે તે બી કરાવી નાખ્યો, ને આવકના દાખલાનું બી મેં વ્યવસ્થિત હિસાબ મારે થઈ ગયું. તમે લોકો જેમ બને તેમ આ બાજુ આવ્યો, એક જગ્યાએ અડધું ટોટલી ઘણા કામ આપણા થઈ જતા. બહુ મોટો આભાર છે આપણા નવસારીની અંદર, બહુ મોટો લાભ છે સર.
તો આ પ્રમાણે આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાની કહી શકાય કે એક સરાહનીય કામગીરી કરવામાં આવી હતી, જેની અંદર પુરવઠા વિભાગ રેશન કાર્ડને લગતી કામગીરીથી હોય કે ત્યારબાદ અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનો વિભાગ હોય, રાશન કાર્ડમાં નામ દાખલ કરાવવું, રાશન કાર્ડમાં નામ કમી કરાવવું અને રાશન કાર્ડમાં સુધારો કરવો, આ તમામ વિગતો સાથે જ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા પણ એક ટેબલ ગોઠવવામાં આવ્યું હતું, જ્યાં બહેનોને લગતી તકલીફો પણ સાંભળવામાં આવી હતી. તો આ પ્રમાણે આજરોજ રામજી મંદિર ખાતે સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।